એટલે છોકરો જો જો મને ફોન કરવા છે હજી ઘરે ના આવ્યો. હલો, ચો છે? એટલે ઘરે આવીને ભાઈ, મહેમાન આવ્યા છે, ખબર નથી પડતી? હા, પોણી કરાવો. કારના બેઠા છે બે કલાક. હટા હટા, શું આખો દાડો ભીખ મોજ મોજ કરે? સારું, હટા. તારા બેટા છોકરા હમા થઈ ગયા. લે, ચો ગયો હતો?
શું કામ હતું?
શું શું લેવા ગયો તો?
આ ભૂરી માસીને બેઠો હતો. અહીંયા છોકરા ભેગો રમવા ગયો હતો.
શું રમવા ગયો તા? મહેમાન કારના આવીને બેઠા. સા પોણી કરવો, ખાવા ખવડાવવું કે નહીં?
છોકરો હવે હું અહીંયા શું કરું મહેમાનને કોઈ
કરિયાણું લઈ આવ્યા દુકાને.
કરણીયો એટલે
કરિયાણું ખાવાનું, શાકભાજી ની જા. આખો દાડો ભીખ મોજે તો હું સદાવતો નથી.
હવે ટોપો ખાવા દો.
હવે તું બો તો ખાડે બરોબર, બીડીએ લેતો આવે વળતો. બસ રખડવું છે, ધંધા નથી કરવા. એટલે ચો ગયો તો?
કરિયાણું લેવા.
શું લાવ્યું કરિયાણું? હા, બોરવા ગયો તો કરિયાણું લેવા.
આ રહ્યું. આ કરિયાણું ના કહેવાય, આ બોરો એટલે કરિયું કહેવાય. કરી કરી કરિયાણું.
શું કરિયાણું ખાવાના લઈને ભીખ જ મોગવાનો રહેતો. હવે તો રહેવાનું છે ઘર મેલી, ધંધો કરવો નથી મારા બેટાનો.
આ મહેમાનનો ડબલે આનો ડબલો આ અને મહેમાનને આ ધોણી અને આ ચરાળિયો, આ કરિયાણું. એમ તો બીજું શું ઠોકાડવાનું હોય?
ફૂકાડવાનો એટલે શું? મહેમાનો પણ ડબલો ભરવાના, ધોકા લેવાના પણ બિચારા.
બહુનું ખાઈને ડબલે મેલવાના એન્ડ
શું મેલવાના? ધંધો કરવો નથી મારા બેટા. મેલી આવી હમણાં ટોપલો ને. કાર આવશે મારો બેટો છોકરો, જોઈ સોચ્યો જો. એટલે આયો મહેમાનો મેલે.
હોય.
ચમ આટલી વાર કરે? ચો ગયો તો?
ફરી ભૂરી માસીની રાત રહ્યો.
હું ભૂરી માસીની એ જો તો ભૂરી માસી તારી વાઈટ તું બેઠી તો છે. લે, હું વાય દઈને ઉરો ના સોનું કોણ બધું લઈ દેરો, ભેંસન ને બેસન ને બધાને.
ઓ
હે સારું, તો હું વાય દઈને આવું, તું આમ કર દે બધું.
ઓ.